નમસ્કાર ખેડૂત મિત્રો, only khedut helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ વીસ મે બે હજાર ચોવીસ, આજના સવારના સાડા સાત વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ભારતની અંદર ચોમાસાની એન્ટ્રી તેમજ બંગાળની ખાડીમાં ખૂંખાર વાવાઝોડું ભયંકર બની રહ્યું છે અને કઈ દિશામાં આગળ વધી રહ્યું છે તેની સંપૂર્ણ અપડેટ મેળવીશું. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. ખાસ કરીને ખેડૂત મિત્રો, અત્યારે હીટવેવની પણ આગાહી કરવામાં આવી છે, તેની પણ વાત કરીશું. ઘણા બધા વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ, યલો એલર્ટ જાહેર કરવામાં આવેલું છે. સૌથી પહેલા આપણે વાત કરીએ તો બંગાળની ખાડીમાં બાવીસ તારીખ આજુબાજુ અહીં એક સાયક્લોન બનવાનું છે. આ સાયક્લોન કઈ દિશામાં આગળ વધશે તેની વાત કરીએ તો ધીમે ધીમે સાયક્લોન આગળ વધશે અને ગુજરાતના ઘણા બધા વિસ્તારોની અંદર પણ તેની અસર થશે કે નહીં તેની પણ વાત કરીશું. તો અત્યારે જે બંગાળની ખાડીની અંદર જે સાયક્લોન બની રહ્યું છે તે આગામી ત્રેવીસ તારીખની અંદર પૂર્ણ રૂપમાં સાયક્લોનના સ્વરૂપની અંદર તે આવી જશે, ત્યારે તેની જે પવનની ઝડપ છે તે અઠ્યોતેરથી એંસી કિલોમીટર પ્રતિ કલાકની હશે. જ્યારે ચોવીસ તારીખની અંદર આ સાયક્લોન ખૂબ જ ગતિથી આગળ વધશે અને ભયંકર તેની પવનની ઝડપ જોવા મળશે. તેની વાત કરીએ તો ચોવીસ તારીખમાં તેની જે પવનની ઝડપ છે તે અઠ્ઠાણુંથી એકસો ને પંદર કિલોમીટર પ્રતિ કલાકની છે. જ્યારે પચીસ તારીખની વાત કરીએ તો પચીસ તારીખમાં તે અતિ ભયંકર સ્વરૂપમાં આવી જશે અને ભારત તટીય પ્રદેશ સાથે ટકરાશે. તેની પવનની ઝડપ એકસો ને પચાસ કિલોમીટર પ્રતિ કલાકની આંકવામાં આવશે. કયા વિસ્તારમાં તેની અસર થશે તેની વાત કરીએ તો સૌથી વધારે અસર કોલકાતા આજુબાજુ થશે. આ જે વિસ્તારો છે બારિસાલ, કોલકાતા, ભુવનેશ્વર, રાઉરકેલા, તે આ બધા વિસ્તારોની અંદર તેની ભારે અસર થશે. ધનબાદ, રાજાશાહી, ઢાકા, બાંગ્લાદેશના વિસ્તારોમાં પણ તેની અસર થશે. ધીમે ધીમે તે આગળ ખસી રહ્યું છે. ગુજરાતમાં તેની અસર તો કે તેના જે પવનો છે તે સાયક્લોનને ટેકો આપી રહ્યા છે અને તેના કારણે ગુજરાતમાં પણ ભારે પવન સાથે વરસાદ પડી શકે છે. તો આગામી સમયની અંદર સાયક્લોનની કેવી અસર થશે તે જ્યારે તે ટકરાયા પછી જ ખ્યાલ આવશે. ગુજરાતની અંદર પણ ભારે પવન ફૂંકાઈ શકે છે. તો આ સાયક્લોન ધીમે ધીમે આગળ વધશે અને આગળ વધ્યા પછી ભુવનેશ્વરથી વળાંક લઈ અને મધ્યપ્રદેશ તરફ આવી રહ્યું છે, એટલે કે ગુજરાત તરફ આવવાની તેની પૂરેપૂરી શક્યતાઓ છે. જો ગુજરાત તરફ તેની દિશા ફંટાય તો ગુજરાતમાં ભારે પવન સાથે વરસાદ પડશે. પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ, વાવણી લાયક વરસાદ પણ થઈ શકે છે. તો હવે મિત્રો જોઈએ આપણે પવનની ઝડપ. તો ગુજરાતની અંદર અત્યારે પવનની ઝડપ તો કે કચ્છના અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ચુમ્માલીસ, સૌરાષ્ટ્રના દરિયા કિનારે અડતાલીસ. આવતીકાલે એકવીસ તારીખની અંદર પવનની ઝડપની વાત કરીએ તો પણ બેતાલીસથી પિસ્તાલીસની જોવા મળશે. હવે વાત કરીએ બાવીસ તારીખની તો કચ્છમાં સેતાલીસ, સૌરાષ્ટ્રના દરિયા કિનારાના ભાગોમાં ચુમ્માલીસની જોવા મળશે. ત્રેવીસ તારીખમાં પણ જ્યારે સાયક્લોન બનશે ત્યારે કચ્છમાં તેતાલીસ, સૌરાષ્ટ્રમાં ચાલીસ બેતાલીસની ઝોંટાના પવનોની ઝડપ જોવા મળશે. પચીસ તારીખની વાત કરીએ તો પચીસ તારીખમાં જ્યારે સાયક્લોન ટકરાશે ત્યારે પવનની ઝડપ ગુજરાતમાં સૌથી વધારે રહેશે, જેમાં કચ્છની અંદર સેતાલીસ, સૌરાષ્ટ્રમાં તેતાલીસ, દક્ષિણ ગુજરાતમાં ચાલીસની જોવા મળશે.
આજની વરસાદની અપડેટ જોઈએ તો ગુજરાતની અંદર ખાસ કરીને જુનાગઢ આજુબાજુના જે વિસ્તારો છે, વંથલી, જુનાગઢ, બિલખા, ભેસાણ આ બધા વિસ્તારોની અંદર સામાન્ય છાંટાછૂટી જોવા મળશે. તેમજ આગામી સમયની અંદર ખાસ કરીને જે સત્યાવીસ અઠ્યાવીસ તારીખથી ફરી વખત ગુજરાતના જે વિસ્તારો છે જેમાં વરસાદ જોવા મળશે તેની વાત કરીએ. આગામી સમયમાં અઠ્યાવીસ તારીખથી ચાર જૂન વચ્ચે ગુજરાતના વિસ્તારોમાં આ રીતે વાદળા છવાયેલા જોવા મળશે અને ગુજરાતના જે ઘણા બધા વિસ્તારો છે, કચ્છના વિસ્તારો, સૌરાષ્ટ્રના વિસ્તારો, તેમાં વરસાદી માહોલ આપણને જોવા મળશે. દક્ષિણ ગુજરાતમાં પણ વરસાદ જોવા મળશે. મિત્રો, વાત કરીએ તો ખાસ કરીને આપણા દેશની અંદર ચોમાસાની એન્ટ્રી થઈ ચૂકી છે. ટાપુઓ પ્રદેશ એટલે કે આંદામાન નિકોબાર ટાપુઓની અંદર જે ચોમાસાની એન્ટ્રી છે તે થઈ ચૂકી છે. ચાર દિવસ ચોમાસું વહેલું બેસી ગયું છે. તો આગામી સમયની અંદર કેરળમાં પણ ચોમાસું વહેલું બેસે અને ગુજરાતમાં પણ પ્રી મોન્સૂન એક્ટિવિટીના વરસાદમાં વાવણી લાયક વરસાદ કેટલાક વિસ્તારોમાં થઈ શકે છે. અરબી સમુદ્રમાં પણ હજુ વાવાઝોડું બનવાની શક્યતાઓ છે. બંગાળની ખાડીનું વાવાઝોડું જ્યારે પૂરું થશે ત્યારે ફરી વખત અરબી સમુદ્રમાં પણ હલચલ જોવા મળશે. તો હવે આપણે વાત કરીશું, અત્યારે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવેલું છે, કયા વિસ્તારોમાં તાપમાન સૌથી વધારે રહેશે. ખાસ કરીને વાત કરીએ તો આજે કચ્છના જે વિસ્તારો છે, ખાવડા આજુબાજુ બેતાલીસ ડિગ્રી, મહેસાણા તેતાલીસ, અમદાવાદ ચુમ્માલીસ ડિગ્રી, વડોદરા પિસ્તાલીસ, રાજકોટ બેતાલીસ ડિગ્રી, ભાવનગર બેતાલીસ, જુનાગઢ તેતાલીસ, સુરતમાં બેતાલીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન જોવા મળશે. તો આ બધા જે વિસ્તારો છે જેમાં ઓરેન્જ એલર્ટ, યલો એલર્ટ ગણી શકાય. કચ્છના વિસ્તારોની વાત કરીએ, એકવીસ તારીખમાં બેતાલીસ તેતાલીસ ડિગ્રી ખાવડા આજુબાજુ, તેમજ મહેસાણા, પાલનપુર, રાધનપુર બધે ચુમ્માલીસ ડિગ્રી ઉત્તર ગુજરાતમાં, વિરમગામ, અમદાવાદ, કપડવંજ, નડિયાદ, ખંભાત આ બે જગ્યાએ સેંતાલીસ અને અમદાવાદ, કપડવંજ આ બધા વિસ્તારોમાં પિસ્તાલીસ, લુણાવાડા પિસ્તાલીસ, દાહોદ, ગોધરા ચુમ્માલીસ, બોડેલી પિસ્તાલીસ ડિગ્રી, સુરતમાં ચુમ્માલીસ ડિગ્રી, ભાવનગરમાં ચુમ્માલીસ ડિગ્રી. તો આ બધા વિસ્તારોની અંદર ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવેલું છે. બાવીસ તારીખની વાત કરીએ તો બાવીસ તારીખે ગુજરાતનું જે તાપમાન છે તે પિસ્તાલીસ ડિગ્રી કે તેના કરતાં પણ વધારે જશે. છવ્વીસ તારીખની વાત કરીએ તો મોટાભાગના વિસ્તારોમાં તેતાલીસ ડિગ્રી કચ્છમાં, ઉત્તર ગુજરાતમાં ચુમ્માલીસ પિસ્તાલીસ, અમદાવાદ પિસ્તાલીસ, વડોદરા પિસ્તાલીસ, સુરત, રાજકોટ ચુમ્માલીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન જોવા મળશે. તો ખેડૂત મિત્રો, આ રીતે ખાસ કરીને સત્યાવીસ તારીખ સુધી ગુજરાતની અંદર તાપમાનનો પારો ઊંચો રહેશે, પિસ્તાલીસ ડિગ્રી કે તેના કરતાં નજીક રહેશે. તેના કરતાં પણ જોધપુર, રાજસ્થાન આજુબાજુનું તાપમાન સુડતાલીસથી ઓગણપચાસ ડિગ્રી સેલ્સિયસ જોવા મળશે. તો ખેડૂત મિત્રો, ખાસ કરીને અત્યારે સાવચેતી રાખવી, બહાર કામ વગર ન નીકળવું, પરંતુ ખેડૂતોએ ખેતી કાર્યોમાં પણ નીકળ્યા વગર ચાલે નહીં અને સાવચેતી ખાસ રાખવી, કારણ કે આગામી સમયની અંદર હવે તાપમાન હજુ પણ ઊંચું રહેશે. જૂન મહિના સુધી તાપમાન ઊંચું રહેવાના સંજોગો છે. જ્યારે પ્રી મોન્સૂન એક્ટિવિટી ચાલુ થશે ત્યારે તાપમાનમાં થોડો ઘટાડો થશે. બસ ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સવારના હવામાન સમાચાર. ફરી વખત મળીશું નવી અપડેટમાં. જોતા રહેજો only khedut help.